ધોરણ નવ ગણિત પ્રકરણ ત્રણ બહુપદીઓ. જો પી ઓફ થ્રી બરાબર જીરો તો પી ઓફ એક્સનો એક અવયવ ખાલી જગ્યા છે. તો પી ઓફ થ્રી બરાબર જીરો માટે એક્સ બરાબર જીરો, હવે ત્રણને આ બાજુ લાવે તો એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, માટે એક્સ માઇનસ ત્રણ એ પી ઓફ એક્સનો એક અવયવ છે. જો એક્સની ત્રણ ઘાત વત્તા બે એક્સ વર્ગ માઇનસ છ એક્સ વત્તા નવને એક્સ માઇનસ બે વડે ભાગવામાં આવે તો શેષ ખાલી જગ્યા વધે. તો આપણે અહીં શેષ પ્રમેયની મદદથી આપણે હવે શેષ શોધીશું. તો ભાજક છે અહીં એક્સ માઇનસ બે, માટે એક્સ માઇનસ બે બરાબર જીરો તો એક્સ બરાબર બે, માટે પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત વત્તા બે એક્સ વર્ગ માઇનસ છ એક્સ વત્તા નવ. તો અહીંયા આગળ આપણે એક્સની જગ્યાએ બે મૂકીશું, જ્યાં એક્સ દેખાય ત્યાં દરેક જગ્યાએ બે મૂકીશું, બરાબર? એટલે શું લખાશે? પી ઓફ બે બરાબર બે ની ત્રણ ઘાત વત્તા બે, બે નો વર્ગ માઇનસ છ કૌંસમાં બે વત્તા નવ. બે નો ઘન આઠ થાય, બે નો વર્ગ ચાર થાય, એટલે આઠ વત્તા બે કૌંસમાં ચાર માઇનસ છ દુ બાર વત્તા નવ, આઠ. હવે તમે જોઈ શકો છો બે ચોક આઠ, બરાબર? એટલે આઠ વત્તા આઠ એટલે સોળ, સોળ ને નવ પચીસ, માઇનસ બાર, પચીસ માઇનસ બાર એટલે તેર, માટે આપણી શેષ વધશે તેર. બહુપદી એક્સ ની પાંચ ઘાત વત્તા ત્રણ એક્સ ની ત્રણ ઘાત માઇનસ સાત એક્સ વર્ગ વત્તા નવ એક્સ વત્તા અગિયાર ની ઘાત ખાલી જગ્યા છે. અહીં બહુપદીની ઘાત જોવાની છે, એટલે સૌથી મોટો ઘાતાંક કયો છે તો તમે જોશો તો અહીં પાંચ એ સૌથી મોટો ઘાતાંક છે, બરોબર? એટલે આપણે બહુપદીની ઘાત આવશે પાંચ.
જો એક્સ માઇનસ બે એ ત્રણ એક્સની ચાર ઘાત માઇનસ બે એક્સની ત્રણ ઘાત વત્તા સાત એક્સ વર્ગ માઇનસ એકવીસ એક્સ વત્તા કે નો અવયવ હોય તો કે બરાબર ખાલી જગ્યા. હવે એક્સ માઇનસ બે એનો અવયવ છે, માટે પી ઓફ બે એ આપેલ બહુપદીની શેષ મળે, જે હંમેશા શૂન્ય હશે કારણ કે અવયવ છે, બરોબર? તો અહીં એક્સ માઇનસ બે એ ત્રણ એક્સની ચાર ઘાત માઇનસ બે એક્સ ઘન વત્તા સાત એક્સ વર્ગ ઓછા એકવીસ એક્સ વત્તા કે નો અવયવ છે, માટે પી ઓફ એક્સ બરાબર પી ઓફ બે બરાબર જીરો થાય. હવે બહુપદી પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સની ચાર ઘાત માઇનસ બે એક્સ ઘન વત્તા સાત એક્સ વર્ગ માઇનસ એકવીસ એક્સ વત્તા કે. હવે એક્સની જગ્યાએ બે મૂકીએ એટલે પી ઓફ બે બરાબર ત્રણ, બે ની ચાર ઘાત માઇનસ બે, બે નો ઘન વત્તા સાત, બે નો વર્ગ માઇનસ એકવીસ કૌંસમાં બે વત્તા કે. હવે આપણે અહીંયા આગળ બે ની ચાર ઘાત, એ બે ની ચાર ઘાત કેટલી થાય? સોળ, બે નો ઘન આઠ, બે નો વર્ગ ચાર, એકવીસ દુ બેતાલીસ. આટલું સાદુરૂપ પછીના સ્ટેપમાં આપીશું. તો અહીં પી ઓફ બે ની જગ્યાએ જીરો મૂક્યો, ત્રણ કૌંસમાં સોળ માઇનસ બે કૌંસમાં આઠ વત્તા સાત કૌંસમાં ચાર માઇનસ બેતાલીસ વત્તા કે. હવે આપણે આગળનું સ્ટેપ જોઈએ તો અહીં જી માટે જીરો બરાબર સોળ તાલી અડતાલીસ, આઠ દુ સોળ, સાત ચોક અઠ્યાવીસ, માઇનસ બેતાલીસ વત્તા કે. હવે અહીંયા આગળ અઠ્યાવીસ અડતાલીસ વત્તા અઠ્યાવીસ નો સરવાળો કરીએ તો થશે આઠ ને આઠ સોળ, ચાર ને બે છ ને એક સાત, એટલે છોતેર. છોતેર માંથી માઇનસ બાદ કરશું તો માઇનસ સોળ ને માઇનસ બેતાલીસ, બરોબર? એટલે છોતેર થયા અને માઇનસ ચાર ને બે છ ને બે આઠ અને ચાર ને એક પાંચ, એટલે માઇનસ અઠ્ઠાવન. હવે છોતેર માંથી અઠ્ઠાવન જાય તો કેટલા વધે? તો સોળમાંથી આઠ જાય તો આઠ અને છ માંથી પાંચ જાય તો એક, એટલે અઢાર વધે. એટલે આપણે અહીં લખ્યું અઢાર વત્તા કે. વત્તા અઢાર સામે જાય તો શું થઈ જાય? માઇનસ જીરો માઇનસ અઢાર એટલે માઇનસ અઢાર, એટલે આપણે કે ની વેલ્યુ આવી ગઈ માઇનસ અઢાર.
પાંચ, સાત એક્સ માઇનસ ત્રણનું શૂન્ય ખાલી જગ્યા છે. અહીં શૂન્ય શોધવા એટલે પી ઓફ એક્સ બરાબર જીરો લેવો પડે, એટલે માટે સાત એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. માઇનસ ત્રણ સામે જાય પ્લસ, એટલે સાત એક્સ બરાબર ત્રણ, સાત એક્સ એટલે સાત છેદમાં જતા રહેશે, એટલે એક્સ બરાબર ત્રણ સતમાં આવશે, એટલે આપણું શૂન્ય આવશે ત્રણ સતમાં આવશે. છઠ્ઠો, જો એક્સ વર્ગ વત્તા છ એક્સ વત્તા સાતને એક્સ વત્તા એક વડે ભાગવામાં આવે તો મળતી શેષ ખાલી જગ્યા છે. એટલે અહીંયા આપણે શેષ પ્રમેયની રીતે શેષ શોધીએ, એટલે ભાજક છે આપણો એક્સ વત્તા એક, અને એક્સ વત્તા એક બરાબર જીરો લે તો વત્તા એક સામે જાય માઇનસ એક, એટલે એક્સ બરાબર માઇનસ એક, એટલે એક્સની જગ્યાએ માઇનસ એક મૂકીશું, એટલે બહુપદીમાં પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા છ એક્સ વત્તા સાત, માટે પી ઓફ માઇનસ એક બરાબર માઇનસ એકનો વર્ગ વત્તા છ કૌંસમાં માઇનસ એક વત્તા સાત. હવે ઋણ એકનો વર્ગ, તો એકનો ઋણ એકનો વર્ગ એક જ થાય, કારણ કે વર્ગ હંમેશા ધન જ હોય. છ એકા છ, પણ પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ છ વત્તા સાત, એટલે સાત અને એક આઠ માઇનસ છ બરાબર બે, એટલે આપણો જવાબ આવશે બે. ચલો આગળ, જો વાય વર્ગ વત્તા દસ વાય વત્તા એકવીસ ના અવયવો ખાલી જગ્યા છે, તો આપણી બહુપદી છે વાય વર્ગ વત્તા દસ વાય વત્તા એકવીસ, બરોબર. અહીં આગળ તમે જોશો તો વત્તા એકવીસ ના ભાગ પાડવાના છે અને મધ્યમ પદમાં સહગુણક છે વત્તા દસ, તો વત્તા એકવીસના એવા બે ભાગ પાડવાના કે જેથી જેમનો ગુણાકાર એકવીસ થાય અને એ બે સંખ્યાનો સરવાળો દસ થાય. તો આપણને ખબર છે સાત તાલી એકવીસ, એટલે સાત ગુણ્યા ત્રણ એકવીસ થયા અને એ બંનેનો સરવાળો કરો તો દસ થાય. એટલે આપણે દસ વાયના બે ભાગ પડશે, વત્તા સાત વાય અને વત્તા ત્રણ વાય, બરોબર. તો આ રીતે આપણે એના અવયવ પાડીશું, એટલે વાય વર્ગ વત્તા સાત વાય વત્તા ત્રણ વાય વત્તા એકવીસ. હવે અહીં આગળ પહેલા બે પદ વાય વર્ગ વત્તા સાત વાય, તો બંનેની અંદર વાય સમાન છે, એટલે વાયની ઓછામાં ઓછી ઘાત કોમન નીકળે, એટલે વાયની એક ઘાત એટલે વાય કોમન કાઢ્યો, એટલે વાય વર્ગ છે એટલે વાય ગુણ્યા વાય એટલે વાય વધશે વત્તા સાત વધશે, એટલે કૌંસમાં આવશે વાય વત્તા સાત.
હવે પાછળ છે અહીંયા આગળ પાછલા બંને પદ છે ત્રણ વાય વત્તા એકવીસ. એકવીસ પણ ત્રણનો ગુણિત જ છે, ત્રણ સત્તા એકવીસ, એટલે ત્રણ કોમન નીકળશે, એટલે કૌંસમાં વધશે વાય વત્તા સાત. એટલે બંનેમાં કોમન જે છે આપણો કૌંસ કયો છે? વાય વત્તા સાત, તેને આપણે કોમન કરી લીધો. એટલે બીજા કૌંસમાં શું વધશે? તો વાય વત્તા ત્રણ. એટલે આપણે બે અવયવ પડ્યા, વાય વત્તા ત્રણ અને વાય વત્તા સાત. જો એ માઇનસ બી બરાબર બે અને એ બી બરાબર ત્રણ, તો એ ઘન માઇનસ બી ઘન બરાબર ખાલી જગ્યા. બરોબર? તો આપણે એ ઘન માઇનસ બી ઘનનું સૂત્ર જોઈએ, બરાબર? તો પહેલા એ માઇનસ બી બરાબર બે આપ્યા છે, તો એ માઇનસ બી કૌંસ પૂરાનો વર્ગ બરાબર બે નો વર્ગ થશે. બંને બાજુ વર્ગ કર્યો. હવે એ માઇનસ બી કૌંસ પૂરાનો વર્ગનું વિસ્તરણ કર્યું, એ વર્ગ માઇનસ બે એ બી વત્તા બી વર્ગ બરાબર ચાર. બરોબર? હવે અહીંયા આગળ તમે જુઓ તો એ વર્ગ વત્તા બી વર્ગ આપણે શોધવો છે, એટલે માઇનસ બે એ બી છે, તો એ બી ની કિંમત આપણને આપી દીધેલી છે ત્રણ, એટલે માઇનસ બે કૌંસમાં ત્રણ, એટલે ત્રણ દુ છ, એટલે માઇનસ છ સામે જશે પ્લસ થશે, એટલે ચાર વત્તા છ, એ વર્ગ વત્તા બી વર્ગ બરાબર દસ જવાબ આવે. એ વર્ગ વત્તા બી વર્ગ માઇનસ છ બરાબર ચાર, માટે એ વર્ગ વત્તા બી વર્ગ બરાબર ચાર વત્તા છ બરાબર દસ. હવે આપણે કોની કિંમત શોધવી છે? એ ઘન માઇનસ બી ઘન. તો એનું સૂત્ર છે એ ઘન માઇનસ બી ઘન બરાબર પહેલા કૌંસમાં એ માઇનસ બી, બીજા કૌંસમાં એ વર્ગ માઇનસ છે તો પ્લસ થઈ જાય, પ્લસ એ બી વત્તા બી વર્ગ. હવે કિંમત મૂકીશું, બહુ સિમ્પલ છે. એ ઘન માઇનસ બી ઘન બરાબર એ માઇનસ બી ની વેલ્યુ આપણને આપેલી જ છે, કેટલી? બે, તો બે મૂક્યા. આપણે એ વર્ગ વત્તા બી વર્ગ શોધી નાખ્યો જે દસ હતો, એટલે દસ મૂક્યા. એ બી ની કિંમત પણ આપણને આપેલી છે ત્રણ, તો આપણે ત્રણ મૂક્યા. હવે આ કૌંસનું સાદું રૂપ આવશે દસ વત્તા ત્રણ એટલે કેટલા થશે? તેર, ને આ બે છે એટલે બે ગુણ્યા તેર, તેર દુ છવ્વીસ, તો આપણો આન્સર છવ્વીસ આવે. જો એ બરાબર બી બરાબર સી તો એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન માઇનસ ત્રણ એ બી સી બરાબર ખાલી જગ્યા.
બરાબર. અહીં એ, બી અને સી ની કિંમત સરખી છે, એટલે આપણે અહીં બી અને સી ની જગ્યાએ પણ એ મૂકી શકીએ છીએ. તો એ બરાબર બી બરાબર સી માટે એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન માઇનસ ત્રણ એ બી સી બરાબર એ ઘન વત્તા બી ની જગ્યાએ પણ એ મૂકે એટલે એ ઘન, સી ની જગ્યાએ પણ એ મૂકે એટલે એ ઘન માઇનસ ત્રણ એ કૌંસમાં એ ગુણ્યા એ. તો અહીં તમે જોશો તો એ ઘન વત્તા એ ઘન વત્તા એ ઘન એટલે કેટલા એ ઘન થયા? ત્રણ એ ઘન. અહીં એ ગુણ્યા એ ગુણ્યા એ એટલે એ ઘન થાય, એટલે ત્રણ એ ઘન, એટલે ત્રણ એ ઘન માઇનસ ત્રણ એ ઘન બરાબર જીરો, એટલે આપણો આન્સર જીરો આવે. જો બહુપદી એક્સની ત્રણ ઘાત વત્તા ચાર એક્સ વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ અઢાર નો એક અવયવ એક્સ વત્તા ત્રણ હોય તો બીજો અવયવ ખાલી જગ્યા છે. બરોબર. તો આપણે અહીં બીજો અવયવ શોધવો છે, એટલે પી ઓફ એક્સ બરાબર શું છે? તો એક્સની ત્રણ ઘાત વત્તા ચાર એક્સ વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ અઢાર. પી ઓફ એક્સ બરાબર પદ ગોઠવીશું એક્સ ઘન વત્તા ચાર એક્સ વર્ગના ભાગ પાડ્યા. અહીં મેં આપણે એવી રીતે ભાગ પાડવાના જેથી તમારો એક અવયવ એક્સ વત્તા ત્રણ બનતો જાય. તો અહીં આગળ એક્સ ઘન વત્તા ત્રણ એક્સ વર્ગ, તો એક્સ વર્ગ કોમન નીકળે એટલે એક્સ વત્તા ત્રણ અવયવ બને. પણ આપણી જોડે હતા શું? ચાર એક્સ વર્ગ, એટલે ચાર એક્સ વર્ગના જ બે ભાગ પડ્યા, વત્તા ત્રણ એક્સ વર્ગ વત્તા એક્સ વર્ગ. બરાબર. હવે આગળ એ સેમ રીતે અહીં પાછળનો આ બે પદનો અવયવ જે પડશે એક્સ વત્તા ત્રણ જ બનવો જોઈએ. હવે આપણે અહીં કોના ભાગ પડવા પડે? તો માઇનસ ત્રણ એક્સના. બરાબર. તો માઇનસ ત્રણ એક્સના ભાગ પાડવા હોય તો અહીં વત્તા શું લેવા પડે? ત્રણ એક્સ, કારણ કે અવયવ ત્રણ એક્સ વત્તા ત્રણ બનવો જોઈએ આ. પણ આપણાને આપેલા કેટલા હતા? માઇનસ ત્રણ એક્સ, એટલે અહીં આગળ માઇનસ છ એક્સ ઉમેરવા પડે. બરોબર. હવે છેલ્લાના તમારે કોઈ ભાગ પાડવાના ના હોય એટલે માઇનસ અઢાર જ રહે. આ રીતના પદ ગોઠવવાના છે આપણે. તો એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ માઇનસ છ એક્સ માઇનસ અઢાર. હવે તમે જોશો તો પહેલા બે પદમાંથી એક્સ વર્ગ કોમન નીકળશે, એટલે કૌંસમાં વધશે એક્સ વત્તા ત્રણ. અહીંથી એક્સ કોમન નીકળશે એટલે કૌંસમાં વધશે એક્સ વત્તા ત્રણ. અહીંથી માઇનસ છ કોમન વધશે એટલે કૌંસમાં વધશે એક્સ વત્તા ત્રણ.
બરોબર? તો જોઈએ આગળ. એક્સ વર્ગ કોમન એટલે કૌંસમાં એક્સ વત્તા ત્રણ વત્તા એક્સ કોમન એટલે કૌંસમાં એક્સ વત્તા ત્રણ માઇનસ છ કોમન એટલે એક્સ વત્તા ત્રણ. હવે ત્રણેયમાં એક અવયવ સામાન્ય થઈ ગયો, કોણ? એક્સ વત્તા ત્રણ, એક્સ વત્તા ત્રણ, એક્સ વત્તા ત્રણ. એક્સ વત્તા ત્રણ આપણે કૌંસની બહાર કાઢી લીધો, એટલે બીજા કૌંસમાં શું હશે? તો એક્સ વર્ગ વત્તા એક્સ માઇનસ છ એ આપણો બીજો અવયવ છે. કયો? તો એક્સ વર્ગ વત્તા એક્સ માઇનસ છ, એટલે આપણો જવાબ આ આવશે. ચાલો આગળ, એક્સ ની ત્રણ ઘાત વત્તા અઠ્યાવીસ ને એક્સ વત્તા ત્રણ વડે ભાગતા શેષ ખાલી જગ્યા વધે. તો અહીંયા શેષ પ્રમેય જ વાપરવાનું છે, એટલે આપણે એક્સ વત્તા ત્રણ એ આપણા માટે શું છે? ભાજક. એટલે એક્સ વત્તા ત્રણ બરાબર જીરો માટે એક્સ બરાબર માઇનસ ત્રણ, એટલે એક્સ ની જગ્યાએ માઇનસ ત્રણ મૂકવાનું, એટલે પી ઓફ એક્સ બરાબર એક્સ ની ત્રણ ઘાત વત્તા અઠ્યાવીસ માટે પી ઓફ ત્રણ બરાબર માઇનસ ત્રણ નો ઘન વત્તા અઠ્યાવીસ. માઇનસ ત્રણ નો ઘન માઇનસ સત્યાવીસ થાય, એટલે માઇનસ સત્યાવીસ વત્તા અઠ્યાવીસ, ઓછા વત્તા ઓછા અઠ્યાવીસ માઇનસ સત્યાવીસ એટલે એક વધે, માટે પી ઓફ માઇનસ ત્રણ બરાબર એક, એટલે આપણી શેષ એક વધે. બારમી, એક્સ ની ત્રણ ઘાત માઇનસ છોતેરમાં ખાલી જગ્યા અચળ ઉમેરવામાં આવે તો તે એક્સ માઇનસ ચાર વડે વિભાજ્ય થાય. અહીં ભાજક કોણ છે? તો એક્સ માઇનસ ચાર, આપણે શેષ શોધવાની છે, એટલે એક્સ બરાબર ચાર, પી ઓફ એક્સ બરાબર એક્સ ની ત્રણ ઘાત માઇનસ છોતેર, એટલે એક્સ ની જગ્યાએ ચાર મૂકો એટલે ચાર નો ઘન માઇનસ છોતેર, ચાર નો ઘન ચોસઠ માઇનસ છોતેર, એટલે પી ઓફ ચાર બરાબર ચોસઠ માઇનસ છોતેર એટલે માઇનસ બાર, એટલે અહીં શેષ કેટલી વધી? માઇનસ બાર વધે છે. બસ, તેથી બહુપદીમાં શેષનો વિરોધી માઇનસ બારનો વિરોધી પ્લસ બાર, એટલે પ્લસ બાર ઉમેરવામાં આવે તો તે એક્સ માઇનસ ચાર વડે વિભાજ્ય થાય, એટલે આપણો જવાબ આવશે બાર. જો પચીસ એક્સ વર્ગ માઇનસ ઓગણપચાસ વાય વર્ગ બરાબરનો એક અવયવ પાંચ એક્સ માઇનસ સાત વાય હોય તો તેનો બીજો અવયવ ખાલી જગ્યા છે. તો અહીં પચીસ એક્સ વર્ગ માઇનસ ઓગણપચાસ વાય વર્ગના અવયવો એ વર્ગ માઇનસ બી વર્ગની રીતે પડે, એટલે પાંચ એક્સ નો વર્ગ ઓછા સાત વાય નો વર્ગ છે, એટલે એનો એક અવયવ પડે પહેલો પાંચ એક્સ માઇનસ સાત વાય, બીજો અવયવ પડે પાંચ એક્સ વત્તા સાત વાય, એટલે આપણા માટે બીજો અવયવ છે પાંચ એક્સ વત્તા સાત વાય.
જો પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત માઇનસ બે એક્સ વર્ગ વત્તા સાત એક્સ માઇનસ છ નું એક શૂન્ય ખાલી જગ્યા છે, એટલે શૂન્ય શોધવાનું છે. એટલે એક્સની એવી કિંમત મૂકીએ જેથી બહુપદી પી ઓફ એક્સની વેલ્યુ પણ ઝીરો થઈ જાય. તો એક્સની એ કિંમતને આપણે પી ઓફ એક્સનું શું કહેવાય? શૂન્ય કહેવાય. તો આપણે દરેક ઓપ્શન તમારે મૂકવો પડે, બરોબર? પહેલા એ છે એમાં ઝીરો છે તો એક્સ બરાબર ઝીરો મૂકી અને એની વેલ્યુ ફાઇન્ડ કરવી પડે. તો અહીંયા આગળ પી ઓફ એક્સના સહગુણકોનો સરવાળો એક માઇનસ બે વત્તા સાત માઇનસ છ બરાબર આઠ માઇનસ આઠ બરાબર ઝીરો થાય છે. માટે એક્સ માઇનસ એ બહુપદીનો અવયવ બનશે. એટલે એક્સ માઇનસ વન છે તો માઇનસ વન સામે જાય તો પ્લસ થઈ જાય, એટલે એક્સ બરાબર એક એ બહુપદીનો એક શૂન્ય છે, બરાબર? જો ગણિતના એક પાઠ્યપુસ્તકની કિંમત રૂપિયા એક્સ વત્તા ચાર હોય તો એક્સની ત્રણ ઘાત વત્તા ચોસઠમાં ખાલી જગ્યા પાઠ્યપુસ્તકો ખરીદી શકાય. તો અહીં તમારે ભાગાકાર કરવો પડે. આપણે જોઈએ કેવી રીતે જવાબ આવે છે. તો આપણી જે બહુપદી હતી એક્સની ત્રણ ઘાત વત્તા ચોસઠ, તો એનું પ્રમાણિત સ્વરૂપ લખીએ તો એક્સની ત્રણ ઘાત વત્તા એક્સ વર્ગ વાળું પદ નથી તો વત્તા જીરો એક્સ વર્ગ વત્તા એક્સ વાળું પદ પણ નથી એટલે જીરો એક્સ અને અચળ પદ છે વત્તા ચોસઠ. આ જે બહુપદી છે, બરાબર, એને એક્સ વત્તા ચાર વડે ભાગીશું. અહીં તમે પહેલું પદ છે એક્સ ઘન, અહીં પહેલું પદ છે એક્સ, એટલે એક્સ ઘન ને એક્સ વડે ભાગીશું તો શું વધશે? એક્સ વર્ગ, કારણ કે આધાર સરખા ઘાતાંકોની બાદબાકી. એટલે પહેલું પદ એનું એ જ વધે, અહીં એક્સ ઘન વત્તા ચાર ગુણ્યા એક્સ વર્ગ, તો વત્તા ચાર એક્સ વર્ગ. હવે આના ચિહ્નો શું કરીશું? બદલી નાખીએ, માઇનસ માઇનસ, બરાબર. હવે આ બે પદ તોડી જશે, એક્સ ઘન માઇનસ એક્સ ઘન એટલે જીરો, અહીં વત્તા જીરો એક્સ વર્ગ છે એટલે શું વધશે? માઇનસ ચાર એક્સ વર્ગ વધશે. અહીંથી આ પદ ઉતારીશું વત્તા જીરો એક્સ, હવે માઇનસ ચાર એક્સ વર્ગ અને અહીં પહેલું પદ છે એક્સ, એટલે એક્સની એક ઘાત ઓછી થાય એટલે માઇનસ ચાર એક્સ વડે ભાગ ચાલે. એટલે પહેલું પદ તો એનું એ જ માઇનસ ચાર એક્સ વર્ગ, બીજું પદ વત્તા ચાર ગુણ્યા માઇનસ ચાર એક્સ, એટલે વત્તા ઓછા ઓછા ચોકે ચોકે સોળ એક્સ. ચિહ્નો બદલીશું એટલે અહીંયા આગળ વત્તા થઈ જશે ઓછાના, અહીં ચિહ્ન ઓછાના શું થઈ જશે વત્તા. હવે આની બાદ બાકી કરીએ તો આ ઉડી ગયો, જીરો એક્સ છે એટલે વત્તા સોળ એક્સ વધશે, કેટલા ઉતાર્યા તો વત્તા ચોસઠ, એટલે વત્તા સોળ એક્સ ને એક્સ વડે ભાગીએ તો વત્તા સોળ વધે. એટલે આપણા પહેલું પદ તો એનું એ જ આવે વત્તા સોળ ગુણ્યા એક્સ એટલે સોળ એક્સ વત્તા ચાર ગુણ્યા સોળ, સોળ ચોક ચોસઠ, ચિહ્નો બદલી નાખો માઇનસ માઇનસ, વત્તા સોળ એક્સ માઇનસ સોળ એક્સ એટલે જીરો, વત્તા ચોસઠ માઇનસ ચોસઠ એટલે જીરો, એટલે શેષ જીરો વધી. એટલે આપણો ભાગફળ શું આવ્યો તો એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા સોળ. તો આપણો જવાબ આવશે એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા સોળ. સોળમો ચાર એક્સ માઇનસ સાત વાય કૌંસ પૂરાનો ઘન બરાબર ખાલી જગ્યા. તો એ માઇનસ બી કૌંસ પૂરાના ઘનનું સૂત્ર શું? તો એ ઘન માઇનસ બી ઘન માઇનસ ત્રણ એ બી કૌંસ પોતે એ માઇનસ બી. તો એ સૂત્રની મદદથી આપણે દાખલો ગણીશું. તો ચાર એક્સ માઇનસ સાત વાય કૌંસ પૂરાનો ઘન બરાબર ચાર એક્સ નો ઘન માઇનસ સાત વાય નો ઘન માઇનસ ત્રણ કૌંસમાં ચાર એક્સ કૌંસમાં સાત વાય બીજા કૌંસમાં ચાર એક્સ માઇનસ સાત વાય. ચાર એક્સ નો ઘન ચોસઠ એક્સ ઘન, સાત વાય નો ઘન ત્રણસો તેતાલીસ વાય ઘન, અને આ ત્રણનો ગુણાકાર ત્રણ ચોક બાર, બાર સત્તા ચોર્યાસી એક્સ વાય. કૌંસ એનો એ જ રાખ્યો ચાર એક્સ માઇનસ સાત વાય. હવે આગળના સ્ટેપમાં જોઈએ ચોસઠ એક્સ ઘન માઇનસ ત્રણસો તેતાલીસ વાય ઘન એના એ જ. હવે માઇનસ ચોસઠ એક્સ વાય ગુણ્યા ચાર એક્સ, માઇનસ માઇનસ પ્લસ, એટલે ચોર્યાસી એક્સ વાય ગુણ્યા સાત વાય. તો ચોર્યાસી એક્સ વાય વત્તા ચાર એક્સ નો ગુણાકાર, તો ચોકે ચોકે સોળ, આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસ, એટલે તેત્રીસ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ વાય, એટલે ત્રણસો છત્રીસ એક્સ વર્ગ વાય. અહીંયા આગળ સાત વડે ગુણીશું એટલે સાત ચોક અઠ્યાવીસ, તો આઠ વધી પડી બે, આઠ સતા છપ્પન, છપ્પન ને બે અઠ્ઠાવન, એક્સ વાય ગુણ્યા વાય એટલે વાય વર્ગ, એટલે એક્સ વાય, એટલે આપણો જવાબ આવશે ચોસઠ એક્સ ઘન માઇનસ ત્રણસો તેતાલીસ વાય ઘન માઇનસ ત્રણસો છત્રીસ એક્સ વર્ગ વાય વત્તા પાંચસો અઠ્યાસી એક્સ વાય વર્ગ. Thank you for watching my video. Please subscribe my channel. ધન્યવાદ વિદ્યાર્થી.